જય માતાજી, જય હનુમાન દાદા, જય માતાજી, જય બજરંગબલી. મિત્રો ગાઈસ, દિયાબત્તી ને કચરા પોતાનું બધું થઈ ગયું છે. આ બધા બોયાના માઇક છે, જે યુટ્યુબમાં વિડીયો બનાવે છે એની માટેના બોયાના માઇક.
Celebrate the music with Euroto wireless speaker.
તો ગાઈસ, અમારા પાછળ આ ગયા ચોથા પર્સન. બધા યુનિક કવર હો, જોવો, બધા ડાયમંડ વાળા ને બટક વાળા, ડાયમંડ ને નીમી ને પર્સ ને ઢીંગલી ને. પપ્પા નાસ્તો લાવ્યો છે, હવે ખાઈ લઈ, બરોબર. ખમણ, સમોસા ને એવું બધું છે. જો પહેલા આપણે આવડું આ સાઉન્ડ જે છે એ ટેસ્ટ કરીશું. ગીત નહીં વગાડું ને કે કોપીરાઇટ આવી જાય. આમનામ તમે ખાલી સાઉન્ડ સાંભળો. તો હવે આપણે આ જોઈશું ટાઇટેનિક. હવે એક આ જોઈ, યુરોટાનું સ્પીકર છે, બહુ જોરદાર વાગે આ. જોવો લાઈટ. આ છે ભેરેબ. હલા બેન, હવે ચાલુ કરી. આ સ્પીકર છે, બરોબર. ગોપ્રો છે, ગોપ્રો ખાસ બહુ જોરદાર વસ્તુ છે મિત્રો, ફોર કે સ્પોટ ગોપ્રો. આ બધા લૂઝમાં કેબલ પણ આપણે લાવ્યા છે, ચાલીસ વાળા, પચાસ વાળા. જય માતાજી, જય બજરંગબલી. મિત્રો, વાગી જાય છે અત્યારે સાડા નવ સવારના અને હું આવી ગયો છું દુકાને, બરોબર. આજે દુકાને હું એકલો છું, દિવ્યા આવી નથી. કુંજુભાઈ આજે મોડા આવવાના છે, કામથી બહાર ગયા છે એટલે. એટલે દિલ્હીથી જે સામાન આપણો આવવાનો હતો, દિલ્હીથી સામાન આવી ગયો છે, બરોબર. તો હવે તો પહેલા વાળી છોડી લઉં, બધું સાફ સફાઈ કરી લઉં, દેવબત્તી કરી લઉં, ટૂંકમાં ફ્રી થઈ જાઉં, પછી તમને બધો સામાન વિગતવાર ડિટેલ સાથે બતાવવાનો છું. ઘણું બધું નવી વસ્તુ આવી છે, થોડો ગોઠવાય છે, થોડો ગોઠવવાનો બાકી છે. એવી ઘણી બધી આઈટમો જે નવી નવી આવી છે એ મારે તમને બતાવવાની છે આપણા વ્લોગમાં, બરોબર. તો વાગીએ છે સાડા નવ, તારીખ છે આજે બે ત્રણ બે હજાર પચીસ ને વાર છે રવિવાર. તમને બધાને ખબર જ છે, કહેવાની બિલકુલ જરૂર નથી મારા વાલીડાવ, બરોબર. તો ચાલો આપણે વાળી છોડી લઈ, કામ કરી લઈ, પછી શાંતિથી પાછા મળીએ હો. આમ જો શાંતિથી પાછા મળીએ હો.
Re no re na re na.
Na Re no Re no Dim dum da na da dim da na da dim dum da na da dim da na dim dum da na dim dum da na da dim da na na o da ni da da ni da na di da na na o da ni da da ni da na di da na na da na da di ya na da dim dum da na da dim da na dim dum da na da dim da na dim dum da na.
Guys, દિયાબત્તી ને કચરા પોતાનું બધું થઈ ગયું છે. હવે ખાલી ટેબલ સાફ કરવાનો થોડો સામાન જે કાલે આવ્યો છે દિલ્હીથી એ ગોઠવવાનો બાકી છે. થોડોક જ છે બધો, હવે તો ગોઠવી દીધો છે, તમને બતાવીશ પછી. પહેલાં બધું ગોઠવી નાખી. જો એટલો સામાન પડ્યો છે ગોઠવવાનો. કાલ પછી સાડા અગિયાર વાગી જતા ને તો વયા જતા ઘરે, બરોબર. કસ્ટમર હારે હતા, પછી સામાન હારે હતો, બધું ભેગું થઈ ગયું હતું. તો જો એટલા આપણે મોબાઈલના સ્ટેન્ડ છે, બીજા સ્ટોકમાં પણ છે, નીચે પડ્યા છે, બરોબર, સ્ટોકમાં. અને આ આપણી પાસે બસો સ્ટેન્ડ છે. આ પેન સ્ટેન્ડ છે, જો આવી રીતે પેન સ્ટેન્ડ આવે. આ એક પેન આવે, બરોબર, ને આ સ્ટેન્ડ આવે વાઇપર. વાઇપર શું આપણે શું કહેવાય આને, વેક્યુમ. જો આવું, બરોબર. જો આવી રીતે આ ફોનમાં લગાવી દેવાનું, પછી આમ ફોનને મૂકી દેવાનો, બરોબર. તો એ રીતનું છે. પછી આ છે મિની યુએસબી લાઇટ, તો એ ફોનમાં, પાવર બેંકમાં, ચાર્જરમાં, પછી લેપટોપમાં, કોમ્પ્યુટરમાં લગાવી શકો છો. પછી આ છે એપલ ચાર્જર, સોરી ચાર્જર હું આપણે સ્ટેન્ડ, બરોબર. એપલનું સ્ટેન્ડ છે, એટલે એપલ આકારનું સ્ટેન્ડ એમ, બરોબર. જેમ આ ત્રિકોણ આકાર છે એવી રીતે આ એપલ આકાર છે. પછી આ બધી ટ્રાયપોડ ને સેલ્ફી સ્ટિક, આ બધા ટ્રાયપોડ છે, રિંગ લાઇટો છે, બરોબર. જુઓ, અને એક ટ્રાયપોડ મેં અહીંયા શૂટ માટે લીધું હતું. અને આ પેન સ્ટેન્ડ છે, બરોબર. જુઓ, આ પોર્ટેબલ લાઇટ છે, યુએસબી લાઇટ, તમે ગમે એમ યુઝ કરી શકો અને વાળીને ગમે એ રીતે, બરોબર. તો ખૂબ જ સરસ મજાની વસ્તુ છે, બરોબર. અને જો આ તમને બતાવી દઉં વારવાર, આ બધું ઇયરફોનનું કલેક્શન છે દિલ્હી અને પ્લસ આપણે ભેગું બધું, બરોબર. આ આખું ચાર્જરનું પાવર બેંકનું કલેક્શન છે. આ બધી પાવર બેંક દિલ્હીથી આવી છે. અને આ તો આપણી પાસે ઓલરેડી હતું જ તે બધું. આ બધું નવું આવ્યું છે દિલ્હીથી, આ આખું દિલ્હી છે, બધો સામાન છે ટૂંકમાં દિલ્હી. હું આ બધા નેક બેન્ડ ને વોઇસ ચેન્જર ને બધા મેક પાવરના, યુનિક્સના, બોટના, જેબીએલના, બોટના, પછી રોક મ્યુઝિકના, વન પ્લસના બધા બહુ બધા નેક બેન્ડ આવ્યા છે. સ્ટોક પણ નીચે પડ્યો છે. આ વોઇસ ચેન્જર છે, આમાં વોઇસ તમે ચેન્જ કરી શકો. કોલ આવે ત્યારે લેડીઝનો ને બધા વોઇસ ઘણું બધું આમાં આવે છે, તમે શાંતિથી પછી સમજાવીશ, બરોબર. ના Realme bullets noise of music on બર્ડ્સ આર ફોર આ ઈ છે બસો ને ચાલીસ હોર્સ સ્ટેન્ડ બાય, બરોબર? એક્ટિવ નોઇસ કેન્સલેશન કેન્સલેટર એવું બધું આ છે. આ રિયલમીના બધા આ બધા એરબડ્સ છે. જો આ બધા લૂઝમાં એરબડ્સ સાડી પાંચસો, સાડી ચારસો, ચારસો, ત્રણસો વાળા બધા, બરોબર? સાડી ચારસો વાળા એપલના એએનસી કોપી ઇયરફોન, સાડી તેરસો વાળા યુબોનના ઓરિજિનલ ગેરંટી વાળા, રિયલમીના સાડી સાતસોના બેસ્ટ સાઉન્ડ આવશે આમાં. આ બોટના છે, બરોબર, સાડી સાતસો વાળા. આ બધી સ્માર્ટ વોચો છે, અલ્ટ્રા વોચ છે. આપણે મેં પહેરી એવી રીતે બતાવું તમને, એક મિનિટ. જો આ બધી, ઓકે, ઉભે રહો એક મિનિટ. જો આ, બરોબર, સ્માર્ટ વોચ છે. કચરાવાળા આવી જશે પણ આજ કચરો નાખવાવાળો કોઈ છે નહીં અને કચરો છે નહીં. આ બધું પડ્યું છે અહીંયા. આ તો બધી પસ્તીમાં દેવાનો છે, ભંગારમાં. આ બધા બોયાના માઇક છે, જે યુટ્યુબમાં વિડીયો બનાવે છે એની માટેના બોયાના માઇક. આ તો તમને ખબર જ છે ગ્લાસનું કલેક્શન, બરોબર? અને જો ગ્લાસ આપણે અહીંથી કાઢીને અહીંયા લઈ લીધા છે ટેબલ ઓલા ઘોડામાં, પ્રિન્ટ અહીંયા જવા દીધી. અને આ લેપટોપની પ્રિન્ટ પણ આવી ગઈ છે આપણી પાસે, બરોબર? ઓકે, તો ને આ તો બધી જ્વેલરી તમને ખબર જ છે, બરોબર ને? રિંગ લાઇટો પણ ઘણી બધી આવી ગઈ છે, ફૂલ સ્ટોક છે બધો. નીચે અહીંયા સ્ટોક જ ભરેલો છે બધું ટેબલમાં. જો આ બધા સ્પીકર પણ આવી ગયા છે. તમને એક સિંગલ સિંગલ ડેમો પણ બતાવવાનો છું બપોર પછી, જ્યારે ટાઈમ આવશે ત્યારે. તો થોડીક સામાન ગોઠવવું, સાફ સફાઈ હાલે છે, અત્યારે તો નહીં બતાવી શકું, ટાઈમ મળશે કે તમને હું બતાવી દઈશ, બરોબર? તો જુઓ, આ બધું આપણે દિલ્હીથી આવેલું છે, બધું યુનિક ગેજેટ જ છે. ટ્રીમર છે, ગોપ્રો કેમેરા છે, બરોબર, વ્લોગિંગ માટેના સ્પેશિયલ ફોર કે સ્પોટ. આ મિક્સર છે બોટલવાળા, બરોબર? દિવ્યા ઘરે લગીને કે છ પીસ આવ્યા હતા. અને આવડા જે છે એ home theatre type sound Bluetooth speaker છે, વિથ ઓક્સ સપોર્ટ કરે. અને જો આ બધા યુનિક સ્પીકરો બધા તમને બતાવીશ અલગ અલગ કરીને. ઓકે, જુઓ આ બધા લાઇટવાળા સાઉન્ડ તમને એકનું સંભળાવી દઉં ખાલી, એક જ મિનિટ. જોજો આગળ સાંભળો.
Celebrate the music with Euroto Wireless Speaker. Bluetooth mode.
જોયું મિત્રો, આ રીતનું છે, બહુ જ જોરદાર છે. આ એક જમરૂખ છે પેરું, જુઓ. આ બોટ છે ટાઇટેનિક. આમાં આનું સાઉન્ડ તમે સંભળાવી દઉં, એક મિનિટ હો. હાલો સાંભળો.
S S Bright, turn up the bass.
Ready?
Bluetooth mode.
Okay, હવે આ રેડિયો છે, આનો સાંભળી જોવો.
Welcome to the world of PicPac.
Bluetooth mode.
જો લાગે ને રેડિયો આવડું આ વર્ક કર્યો વોલ્યુમ અપ ડાઉનમાં, બરોબર? તો જોરદાર વસ્તુ છે. આ બધી તમને સંભળાવીને બતાવવાનો છું.
Power off.
અને આ એ બોટ જ છે ટાઇટેનિક. આ તો તમે જોયેલું જ છે બધું, ગાડી ટાયર ને બધું, બરોબર. તો કંઈક આ રીતનો બધો બધો સામાન આવી જશે આપણો. ફૂલ છ સાત મહિનાનો સ્ટોક આવી જશે. હેડફોન ને બહુ બધું છે, પી નાઇન હેડફોન ને ગોપ્રો કેમેરા. તમને ગોપ્રો કેમેરા રિઝલ્ટ પણ બતાવવાનો છું. પોસિબલ છે તો આજ પછીના બધા વ્લોગ આપણે ગોપ્રોમાં જ આવશે, ગોપ્રોમાં જ શૂટ થઈને આવશે. તો ઘણો બધો સામાન આવી ગયો છે. તો હજી આવવાનો બાકી છે, હજી રસ્તામાં જ છે. દિલ્હીથી કુરિયર પડ્યું નથી પાર્સલ, હજી એક કાર્ટૂન આજ અથવા તો કાલે આવી જશે. આજ તો રવિવાર છે, નવ્વાણું ટકા તો નહીં આવે, પણ કદાચ સોમ મંગળમાં આવી જાય તો આવી જાય. તમને હું એ પણ બતાવીશ આવશે એટલે, બરોબર. એટલે ઘણું ખરું હજી પણ થોડુંક ટેબલ ખાલી રહી જશે, એ બધું એ પાર્સલ આવશે, બહુ મોટું પાર્સલ છે, તો એમાંથી આપણે કવર થઈ જશે, બધું ભરાઈ જાય ફૂલ ફૂલ સ્ટોક, બરોબર. તો અચૂક મુલાકાત લો વાલમ કવર હાઉસનો મિત્રો. અમરોલી વિસ્તારનું સૌથી મોટું હાઉસ એટલે વાલમ કવર હાઉસ મિત્રો. એડ્રેસ તમને આપી દઉં, ગુરુનગર એક, શોપ નંબર એક, બે ને ત્રણ, અમરોલી, જજડસા કોલેજની એક્ઝેક્ટ સામે, જલારામ મંદિર, સુરત. ઓકે, તો ફટાફટ અચૂક મુલાકાત લો. લોકેશન તમારા ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ચાલો થોડો સામાન છે ગોઠવી લઉં, ટેબલ સાફ કરી લઉં, પછી શાંતિથી બેસું ત્યારે મળો, બરોબર. હજી હજી કોઈ આવ્યું નથી, કુંજુભાઈ કોઈ, બરોબર ને. વાગી જશે અત્યારે સાડા દસમાં, ખાલી દસ મિનિટની વાર છે, બરોબર. તો ચાલો થોડું બધું સામાન છે એ કામ કરી લઈ, સામાન ગોઠવી નાખી, પછી શાંતિથી પાછા મળીએ, બરોબર. ચાલો તો ગાય અમારા પાછળ આ ગયા ચોથા પાર્સલ, હિન્દીમાં બોલાઈ ગયું. તો જો કુંજુભાઈ આવી ગયા છે, ડિસ્પ્લે બને છે કવરની, નવા નવા બધા યુનિક કવર આવ્યા છે. મને લાગે છે આપણું પાર્સલ પણ આવી ગયું છે. ટેમ્પો આવ્યો છે, હવે જોઈ કોનું છે. હા, નવ્વાણું ટકા આપણું પાર્સલ છે એમ મને એવું જ લાગે છે. હું તો ત્રણ દીધા જે ટેમ્પો હોય ને વાહે છે આમ દોડી જ જાઉં, બોલો ને મારું છે કે ના પાડે, પાછો હાલીને ઉઈ આવું. કેમ કે ત્રણ તો આવી ગયા, ચોથું પાર્સલ આવવાનું બાકી છે. હવે એ ઊભા છે ટેમ્પો લઈને, હવે જોઈ. બાકી જો આ બધો સામાન ગોઠવાઈ ગયો છે, સાફ સફાઈ કમ્પ્લીટ થઈ ગઈ છે, બરોબર. થોડા કસ્ટમર હતા ને, વાગી જાય છે અત્યારે બપોરના સાડા બાર, બરોબર. જોવો પાર્સલ હે જોયું, આમ જ થાય રોજ, આમ થાય. જો વયો ગયો ટેમ્પો, જો જો જાય જો જાય. નવ્વાણું ટકા આપણું નહોતું એમ. હા, જો આ ડિસ્પ્લે મિત્રો આવી ક્યાંક લાગે તમને બતાવું હું. જોવો દેખાય છે બધા યુનિક કવર હો. જોવો બધા ડાયમંડ વાળા ને બટક વાળા, ડાયમંડ ને નીમી ને પર્સ ને આ ઢીંગલી ને આવા બ્લેક ડાયમંડ ને, બરોબર, જરીવાળા ને બધા યુનિક કવર હો. આ નીમી ને માવો ને, બરોબર. તો આ રીતનું કામકાજ શરૂ છે. તો આ વધેલા બધા કવર આ ડિસ્પ્લે વયા જાય, બધા આઈફોનના જ કવર છે, બરોબર. તો આ રીતનો છે. આવો સાહેબ, રિચાર્જ નથી કરતા.
બરોબર. ચાલો, થોડું ઘણું કામ છે એ પતાવી લઈ, પછી શાંતિથી પાછા મળીએ, બરોબર. ચાલો, આજ વાગી જશે અત્યારે બપોરના બે અને હું જાઉં છું દુકાનનો સામાન લેવા માટે, થોડા ઓર્ડર છે, બરોબર. તો કુંજુભાઈ એકલા બેઠા છે, પપ્પા પણ હમણાં આવતા હશે, આજે રવિવાર છે એટલે. તો ચાલો હું માર્કેટ જઈ આવું, પછી પાછો તમને મળું, બરોબર. ચાલો ગાય, સામાન લઈને નીકળી જતું દુકાને જવા માટે. દુકાને પપ્પા આવી ગયા છે, તમે જોઈ શકો છો. તો કુંજુ ને પપ્પા બે અત્યારે છે દુકાને ને હું નીકળી ગયો છું, હું જાઉં છું દુકાને, બરોબર. ચાલો દુકાને જઈને મળો, બરોબર. ચાલો ગાઈસ, દુકાને પહોંચી ગયો છું ને પપ્પા પણ આવી જશે. કુંજુભાઈ તો હતા જ તે આપણે, ને પપ્પા નાસ્તો લાવ્યો છે, હવે ખાઈ લઈ, બરોબર. ખમણ, સમોસા ને એવું બધું છે, બરોબર. તો શાંતિથી પાછા મળીએ, બરોબર. ચાલો ગાઈસ, થોડુંક જતા કામકાજ પતાવ્યું છે ને પપ્પા જાય છે હવે ઘરે, બરોબર. થોડા કામથી એ જાય છે. હેલ્મેટ પહેર્યું હો, બાકી પપ્પા તો જાય. હાલો જા. હવે હું થોડુંક જગ્યાએ કામ છે, સાફ સફાઈ ચેકિંગ કરવાનું બધું એ કરી લઉં, તમને બતાવું, બરોબર. ચાલો મળીએ છે થોડી વાર પછી. જો પહેલા આપણે આવડું આ સાઉન્ડ જે છે એ ટેસ્ટ કરીશું, ગીત નહીં વગાડવું ને કે કોપીરાઇટ આવી જાય. આમનામ તમે ખાલી સાઉન્ડ સાંભળી જુઓ, બરોબર. જુઓ,
Welcome to the world of Pick Pack.
Bluetooth mode.
Ready. આનું સાઉન્ડ આ રીતનું છે,
Connected.
Connected એ થઈ ગયું છે ફોનમાં. આમાં તમે U S B pen drive, memory card બધું પણ લગાવી શકો. તો હવે આપણે આ જોશું ટાઇટેનિક બોટ, બરોબર. આપણે કલર બધામાં મળી જશે, બ્લુ ને ક્રીમ ને પિંક ને બધા છે, દુધિયા ને પોપટી ને બધા બહુ બધા કલર છે. આ તો તમને તમને અત્યારે બ્લેક બ્લેક બતાવું છું કે મને બ્લેક કલર બહુ જ ગમે છે. ઓકે, જુઓ સાઉન્ડ ચેક કરો,
S S Bright. Turn up the bass.
Bluetooth mode.
જોયું, આવું કંઈક સાઉન્ડ છે. આ લાઇટ પણ થાય એન્ટીનામાં, જવો. ઓકે, ચાલો હવે નેક્સ્ટ જોઈએ. હવે એક આ જોઈ, યુરોટાનું સ્પીકર છે, બહુ જોરદાર વાગે. આ જુઓ, લાઇટિંગ એવું
Celebrate the music with Euroto Wireless Speaker.
જોયું.
Bluetooth mode.
વાહ ભાઈ વાહ, પાછળ ઉપર આપેલું છે, આગળ સ્પીકર છે ને લાઇટિંગ સાઉન્ડ પ્રમાણે પણ લાઇટ થાય ને લાઇટ ચેન્જ પણ થાય. બહુ ગજબ વસ્તુ બનાવી છે યુરોટાવાળાએ, જોરદાર. આખું જે સ્પીકર છે એ મેટ ફિનિશિંગમાં છે, જુઓ સિલિકોન, તો એકદમ સ્મૂથ, બરોબર. ચાલો હવે નેક્સ્ટ જોઈએ. આ છે ભેરેબ, બરોબર, <laughs> ઉલ્લુ, ઉલ્લુ કહેવાતું છે આને હિન્દીમાં. આ ભેરબ છે ટૂંકમાં કહું તો, બરોબર. જોવો આનો સાઉન્ડ જોવો,
Welcome to the world of PicPac.
Bluetooth mode.
વાહ ભાઈ વાહ, જોયું આનો સાઉન્ડ કંઈક આ રીતનો છે. હવે આપણે આને મૂકી દઈએ, બંધ કરી દઈએ પહેલાં. ઓકે, હવે આ જમરૂખનો વારો લઈ જોવો.
Welcome to the world of PicPac.
Bluetooth mode.
વાહ, આઠ જીબી લાઇટ, લાઇટ પણ ચેન્જ થાય, ઉપરથી ઓપ્શન આપેલો છે, તમે જોઈ શકો છો, બરોબર. નાખે જોરદાર વસ્તુ છે, જુઓ. ચલો ઓકે, આને પણ મૂકી દઈએ આપણે. હવે બાકી તો કાંઈ રહ્યું નથી. ગોપ્રો એક બાકી છે. આ બધી વસ્તુ તો કાંઈ તમને ખ્યાલ આવશે ને બતાવીશ તો લાઈવ જ જોવી પડશે, કેમ કે આ બધા હેડફોન છે, બરોબર. આ ટ્રીમર છે, આ એક બતાવી દઉં, બરોબર. બાકી આ ગોપ્રો જે છે એ તમને આવતીકાલના બ્લોગમાં જોવા મળશે. ઓકે, ચાલો હવે આ બધા સ્પીકર તમને આવતીકાલે જોવા મળશે, કેમ કે બ્લોગ થોડોક લાંબો થઈ ગયો છે. ટ્રીમર એક જોઈ લઈએ, કસ્ટમર પણ આવી જશે, તો થોડી વાર ખમી જાઓ, પછી પાછા મળીએ, બરોબર. ચાલો, કસ્ટમર હતા મિત્રો. હવે આપણે ટ્રીમર જોઈ, બરોબર. જુઓ આ ટ્રીમર હવે ખુલશે, એકલા ખુલશે, ખુલશે, ખુલે કેમ નહીં કા? જુઓ, બરોબર, આ ટ્રીમર છે. બીજું આની અંદર આ એક બ્રશ નીકળ્યું છે, જુઓ, બરોબર. આ બ્રશ સાફ સફાઈ કરવાનું ટ્રીમરને. પછી આ શું છે? આ પાના છે, એક બે નંબર, ત્રણ નંબર, ચાર નંબર, બરોબર. મેન વસ્તુ બીજું કઈ છે આમાં? ચાર્જરનો કેબલ અને થોડુંક કાગળ છે બધા આનો વિશે. જો આ ટ્રીમર છે એકચ્યુઅલીમાં, બરોબર. જુઓ છે ને ભગવાન બુદ્ધવાળા, અહીંયાથી એનું પાવર બટન છે, બરોબર. આ એકચ્યુઅલી ટ્રીમર છે. હવે આપણે એને શરૂ કરીએ.
દેખાય? જુઓ, પેલા બંધ કરી દઈ. બંધ કેમ નથી થતું? હવે દાળ હાલા બંધ. હવે ચાલુ કરી. આ ચાલુ થયો. જુઓ, આખું આ ભગવાન બુદ્ધ વાળું છે. બહુ મસ્ત વસ્તુ છે. આખી ફિનિશિંગ જુઓ તમે, આની કલા જુઓ, કળા, બરોબર? તો આ હતી કાકાનું ટ્રીમર ને એની એસેસરીઝ. બહુ જ સરસ મજાનું છે ટ્રીમર, એકદમ હેવી ક્વોલિટીમાં મેટલવાળું. ઓકે, તો ચાલો, બધી જ વસ્તુ ઓલમોસ્ટ આવી ગઈ. થોડી ઘણી જે બાકી રહી ગઈ છે તમને કાલના બ્લોગમાં જોવા મળશે. જેમ કે આવડા આ સ્પીકર છે, બરોબર? ગોપ્રો છે. ગોપ્રો ખાસ બહુ જોરદાર વસ્તુ છે મિત્રો. Four K sport GoPro camera vlogging માટેના સ્પેશિયલ તમને કાલના બ્લોગમાં જોવા મળશે. અને જો કદાચ કાલ ઓલું બીજું જે પાર્સલ આવવાનું છે એ પાર્સલ આવી જાય, અરે આ તમને એ પણ બતાવી દઈશું, બરોબર? તો ચાલો, મળીએ છીએ થોડી વાર પછી. ઓકે, ચાલો. આ બધા લૂઝમાં કેબલ પણ આપણે લાવ્યા છે, ચાલીસવાળા અને પચાસવાળા, બરોબર? આઈફોનના ટાઈપ સી ટુ સી અને સી ટુ આઈફોનવાળી જે પિન છે, બરોબર, એ પણ છે બસો પચાસવાળી. આ એકસો ચાલીસ ચાલીસવાળા રિયલ આ રિયલમી, ઓપ્પો, વિવો, વન પ્લસના કંપનીના ચાર્જર કેબલ છે. આ કેપ નોઇસના, કેપ વન્સના ઓરિજિનલ ડાટા કેબલ છે, જે કાપડના આવે છે, બરોબર? આ આઈફોનના ડેટા કેબલ છે. ઓકે, અને આ આખી કીટ છે, તમને બતાવી થોડાક દિવસ પહેલાં. આ પાવર બેંક છે એમઆઈની દસ હજાર અને વીસ હજાર એમએચની, બરોબર? અને યુનિક્સની પડી છે દસ હજાર એમએચની વિથ કેબલ. આ એમઆઈના સસ્તા એવા હેન્ડ્સ ફ્રી આવી જશે પચાસ પચાસવાળા. આ એકેજી હેન્ડ્સ પણ આવી જશે. યુબોનના તો હતા જ તે. આવડા બોટના પણ આવી જશે, બરોબર? એસ બ્રાઇટના. અને આ તો તમે જોયું જ છે, બરોબર ના? સ્ટેન્ડ ને એવું બધું. તો આ રીતનું છે, બરોબર? જોરદાર વસ્તુ છે બધી. ઓકે, જુઓ, અને આ જે કેબલ પ્રોટેક્ટર જે દોરી છે એમાં પણ ઘણા બધા કલર ઓપ્શન આવી ગયા છે. જુઓ, આ બધા હે ને, ગ્રીન ને પોપટી ને ગુલાબી ને દુધિયા, બ્લુ ને પછી કોફી ને, જુઓ, પછી આ બ્લેક ને, જુઓ, છે ને જોરદાર. ઓકે, તો ચલો, આની સાથે કરીએ છીએ આજના વિડીયોનો એન્ડ અહીંયા. વિડીયો પસંદ વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલને, બરોબર? મળીએ છીએ ફરી પાછા અવનવા વિડીયો સાથે કાલે પાછા. તો પાર્સલ આવી જાય તો મેળ આવી જાય મારો તમારો બેયનો, બરોબર ને? તો ઓકે, વિડીયો પર ગમ્યો તો વિડીયોને લાઈક કરજો. ચેનલ પર તમે નવા હો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને ઓલમાં પ્રેસ કરવાનું બિલકુલ ભૂલતા નહીં, કેમ કે હું જ્યારે પણ વિડીયો નાખું સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળે. આ વિડીયો થોડો લાંબો થઈ ગયો છે, પણ આખો જોવો એવી મારી નમ્ર વિનંતી છે. લાઈક કરો, કમેન્ટ કરો અને શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકનને ઓલમાં પ્રેસ કરો.
મળીએ છીએ ફરી પાછા એક એન્ટિક અને યુનિક વીડિયો સાથે કાલે. Okay, bye bye.